કેવું હોય? તાજું લાલ ગુમ પાકેલા ટમેટા જેવું હોય. અને પછી બુઢાપો આવે એટલે વાસી ચીકુ જેવું થઈ જાય. આપણા બધાની આજ સ્થિતિ થવાની છે, યાદ રાખજો. હા, બરાબર. આમ બધું આમ કરી કરીને નીકળીએ છીએ ને આપણે, યાદ રાખજો, વીસ વર્ષ પછી હાથમાં લાકડી હશે, લે ભાઈ ઉપર ચડાવ. આ યાદ રાખવાનું. મોટી ઉંમરનાને જોઈએ તો એને મદદ કરવાની, કારણ કે આપણે અત્યારે કોકને કરીશું ને તો પછી કોક આપણને કરશે. યાદ રાખજો. હમ બુઢાપો આવે એટલે પેલા આપણને જ ખબર પડે. જો પ્રથમ પેલી આપણને ખબર પડે કે આમાં ક્યાંક કરચલીઓ થવા માંડે. મુસાફરીમાં નીકળીએ જેમ કપડાને ઇસ્ત્રી પછી એમ લાગે કે હવે ધીરે ધીરે આ બધી ઇસ્ત્રી તૂટી રહી છે, એમ એમ બધી ઇસ્ત્રી બધી ધીરે ધીરે વિખાઈ જાય. માની લેવાનું કે હવે ગયા આપણે કામથી. હા, માથાના બાલ સફેદ થઈ જાય, જો કે આપણે થવા જ ન દઈએ. પેલા તો લોકો હેર સલૂનમાં જઈને પછી અહીંયા ઉપર પીછા મારતા, હવે તો બધું ઘરે જ લાવે. ઘણા ઘણા તો અહીંયા લઈને આવ્યા છે. ધોળું તો કશું દેખાવું જ ન જોઈએ કે માથાના બાલ સફેદ થાય શું કામે? આપણે ગુજરાતી લોકો છે, જમવા બેસીને ત્યારે બધું જમાઈ જાય, છેલ્લે ભાત પીરસાય. એ ભાત પીરસાય પછી હાથ ધોઈને ઊભું થઈ જવાય. એમ જીવન રૂપી થાળીમાં સફેદ બાલ રૂપી સફેદ ભાત પીરસાય, પછી તો હાથ ધોઈને ઊભું થઈ જવાય, પછી એમાં વિષય વાસનાની આશા ન રખાય. હા, હે મને કોઈ બોલાવતું નથી, મને કોઈ પૂછતું નથી, મને તો ખૂણામાં જ નાખી દીધો ને હવે તો મારી કઈ કિંમત જ ન રહી. આ બધું છોડો. ભગવાન જેમ જીવાણે એમ જીવી લો, મોજ કરો, બસ બીજી વાત છોડો. હર હાલમાં ખુશ રહો. એક દાદા ને એક દાદી, અને એનું ઇન્ટરવ્યુ લેવા માટે એક ભાઈ આવ્યો કે દાદા તમારી ઉંમર કેટલી? દાદા કે પંચ્યાસી. બાને પૂછ્યું તમારી? બોલે ભાઈ હું પરણીને આવ્યા ત્યારે બધા એવું કહેતા, મારી બા ને બાપા બધા, કે આનાથી તું પાંચ વર્ષે નાની છો, એટલે તું ગણીએ ને બાપા. એટલે કે તું એસી કહેવાય બા તમારા. પેલા તો ક્યાં જન્મ તારીખો આપણને યાદ હતી? મોટા ભાગે એક છ એવું જ છે. હા, તે મારી સરકારી ચોપડી તો એક છે જ છે. હા, એક જગ્યાએ સ્કૂલમાં બેસાડ્યા હતા, ત્યાં કઈ મારી મમ્મી કઈ બિચારી ફી ભરી શકી નહીં બા, એટલે પેલા કઈ દાખલો આપ્યો નહીં. બીજી જગ્યાએ સરકારીમાં નાખ્યો તો પેલો દાખલો એના પાસે જ રહ્યો. સરકારીમાં નાખે એટલે એક એક છ આટલું જ હોય.
એટલે દાદા કે ભાઈ મારા પંચ્યાસી, પેલા બા કે આમાં આનાથી પાંચ ઓછા મારા. પેલા નક્કી કર્યું ઠીક આના એસી છે. પછી પૂછ્યું બા ને દાદાને, બા તમારા દાંત સારા, બાપા તમારા દાંત સારા, મોઢું બધું બરાબર, આમ બધું હાલી ચાલી શકો, આમ સરસ રીતે તમે રોજ સારું, બધા કરતા સારું તમારું શરીર લાગે છે. બા બોલ્યા હોય જ ને. કેમ? દાદા પેલા તમે બતાવો, તમારું સ્વાસ્થ્ય આટલું સારું છે, તમારી તબિયતનું રહસ્ય શું છે? દાદા કહે રોજ પાંચ કિલોમીટર ચાલું છું. એમ? રોજ પાંચ કિલોમીટર ચાલું છું એટલે મારું સ્વાસ્થ્ય સારું રહે. તો બાને પૂછ્યું, બા તમારું કેમ? તમે કઈ એવો નિયમ લીધો છે રોજ પાંચ કિલોમીટર ચાલવાનો? બોલે ના, હું જોવા જાઉં કે આ ચાલે છે કે બેહી જાય છે, એટલે આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. હા, ડોક્ટરે આને ડાયાબિટીસ છે ને ન આવે એટલે ડોક્ટરે કીધું તમારે ચાલવાનું, એટલે એ ચાલે છે કે નહીં જોવા જ જાઉં હું પાછળ પાછળ. જો જીવન આવી રીતે જીવી જીવાય, હા, મોજથી જીવન જીવાય. બાકી તો એક અમારે ત્યાં ગાંધીનગર તો એક ભાઈ અને એને બીજાએ પૂછ્યું, ભાઈ તારા કેટલા વર્ષ થયા? તો બોલે ત્રીસ જેવા થયા. તો હજુ સુધી લગ્ન ન કર્યા? બોલે મારે એક સાથે બે લગ્ન કરવા છે. એટલે પણ કોઈનો એકેય મેળ આવતો નથી ને તું બેની વાત કરે? બોલે હા, બે મળે તો જ લગ્ન કરવા. શું કામે? એમાં એવું છે ને, મેં સાંભળ્યું છે કે પછી માર ખાવું પડે કે, એટલે એક મારે તો બીજી બચાવે ને. અને ખરેખર પાંચ વર્ષ પછી પાછો ફરી વખત પાછો પેલો ભાઈ મળ્યો, પૂછ્યું કે કેવું છે, લગ્ન થઈ ગયા? બોલે હા. એક કે બે? બોલે બે. એ તો નક્કી કરેલું હતું એટલે બે જ, બેની સાથે જ લગ્ન કર્યા. બોલે હવે કેવું છે? રડવા માંડ્યો પેલો. કેમ? બોલે હવે તો એક પકડે છે ને બીજી મારે છે કે.